બિલકુલ ધ્યાન નહીં. આપણી એવી આપણને એમ લાગે કે હોળી ચાલે છે એટલે બસ હોળીનો આ ક્રાઉડ હશે, પણ એના બદલે એવું થઈ આવ્યું કે અચાનક જ છોકરાઓ આવ્યા, અમુક 10-15 છોકરાઓ, અમારી ગાડી પર હુમલો થયો. મારા પપ્પા, મારા અને બે ભાઈઓ પર ઘણો હુમલો થયો છે, એમને ઘણું વાગ્યું છે, એમને ઘણા સ્ટીચીસ આવ્યા છે અને અત્યારે લોકો હોસ્પિટલાઇઝ છે.
જ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે, એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસારને મૂકવા માગતા હતા, એ બાબતનું એમનું ચાલતું હતું. એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે, એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી. એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં. એટલે રાત્રે એની બેઠક આ જે પાન પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં, પરંતુ એટલે રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો. જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજામ આપેલો છે. એટલે એ માનસિકતા હતી કે આ યંગ એકદમ છોકરાઓ જે છે નાની ઉંમરના છે, બરાબર, અને એ આ જે મૂવીની ને એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઇમલાઇટમાં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવાવાળા આ છોકરા હતા. છતાં એમના હજુ ગુનાહિત ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાહિત ઇતિહાસ આવશે એ મુજબ એમના વિરુદ્ધ પણ કાર્યવાહી.
કે આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે અસામાજિક તત્વો ઉપર પોલીસનો ભય પેદા થાય એવા પગલાં લેવા જોઈએ. ત્યાં કોમ્બિંગ કરો, પોલીસ ઉતારી દો, નાના મોટા લુખ્ખાઓને નસીહત કરો અને પ્રજાને વિશ્વાસ પેદા થાય કે આવી ઘટના નહીં બને અને ગુનેગારોમાં ભય પેદા થાય એવા પગલાં લેવા.